હા, તો મારા પપ્પાના ફ્રેન્ડ આવી ગયા છે બધાય અને ફ્રેન્ડ નંબર 1. હેલો દોસ્તો, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે 9:30 થવા આવ્યો છે, તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. સૌ પ્રથમ તો મહાદેવ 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 તમને હરપલ ખુશ રાખે, બધાની ઈચ્છા મારા મહાદેવ તમારી પૂરી કરે. આજે આ ટ્રાયપોડ લઈને ક્યાં જાઉં છું? ટ્રાયપોડ લઈને શું કહેવાતું હું ખબર, અમારી ભાષામાં તો રોજ આને ઘોડે જ કહું છું મોબાઈલ રાખવાની, કેમ કે કાલે ભાંજી ગઈ હતી, કરી રિપેરિંગ ફેવિક્વિકથી, નવી લીધી નથી, દેશી જુગાડ કરીને પૈસા બચાવ્યા જ ભાઈ. પાછી રિપેરિંગ કરી છે અને જાતા હતા. અત્યારે ક્યાં જતા તને ખબર છે?
ઝાપે જાતા હતા ઉકળે ખાતર ને એવું પોળું કરે ને પાણા ને એવું વીણે બધાને જય માતાજી.
હા હા, એવું કામ કરે જ, પણ મારું બેટું એવું થયું છે કે મહેમાન આવવાના છે તો થોડી વાર પાછા ઊભા રહી ગયા છીએ, એટલે એવું બધું કરીએ છીએ. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહીજો. આજે જે પણ કામકાજ કરીએ આજે પણ તમને બતાવશું, કેમ કે આપણે ડેલી દૈનિક શ્રેયમાં જે પણ કામ કરતા હોય આપણે બતાવીએ છીએ. કા
મહેમાન આવવાના છે એટલે ઘડીક બેસી જશે.
પાછા બે જણ મારા બાપા પણ ઊભા છે, એનું કામ મનમાં મથે છે અને અમે કીધું વિડીયો બનાવી લઈએ. હવે આ ટ્રાયબોર્ડ આપણે ઘોડી એવી ને ભાઈ ઘોડી આપણે હારે જ રહેશે ને આપણે કામ આપશે, આપણું એક વ્યક્તિનું કામ બચાવશે. તો રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, આખો દિવસના કામ સાથે ફરી પાછા મળીએ. મહેમાન આવી જશે આપણા ઘરે, એટલે અમારા ગામના જ બધા છે. હું તમને બતાવું, ગુસ્સે ન થાય તો વળી પાછું ગુસ્સે થાય બંધ કરી દેવું પડે. તો ઘોડી હારે છે, તો આવી જશે મહેમાન. મારા પપ્પા પાસે બેઠા બેઠા બધા સબસ્ક્રાઈબર લાગે. હા, તો મારા પપ્પાના ફ્રેન્ડ આવી ગયા છે બધાય અને ફ્રેન્ડ નંબર 1.
મોટા ફરેલ.
આ મોટો ફ્રેન્ડ.
ભાઈ એ તમે કહો ને મને એમ થાય દૂધ જેવું કહો ને મને આમાં.
હેલો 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 ભાઈ, મહેમાન આવી જાય. મહેમાનમાં તો એવું તો અમારા ગામના જ બધા હતા. કોણ હતું? મારા પપ્પાના ફ્રેન્ડ કા?
અમારા કાકા ને અમારા દાદા.
હા, બધા ફ્રેન્ડ હતા મારા પપ્પાના, રોજ સાથે બેસતા હોય ને એટલે એ તો બધા વ્યા ગયા. ઘણી બધી ડિસ્કશન કરી, એક બે કલાક રોકાણા. જાજા સમય પછી ચા પીવા આવ્યા એટલે ચા બાપા.
અમારે ઉકળે ન જવાનું, પછી બધા થોડીક પાથરા વીણી લઈ, પછી પાછી વાસળી હાંધકને બાંધવાના છે.
હા, પછી પાછું વાસળી ને એવું બધું અહીં બાંધશું, અહીં પાથરા વીણી લેવી.
થોડાક લઈ લેવી મોટા મોટા, ખાઈ જાવ એ બીજા પછી પીડા રહેવા દે.
હા હા,
અને હવે તો પછી બપોરાનું ખાવા ટાણું આવી ગયું છે, 11 વાગવા આવી જશે.
ખાવાનું કાયમ થઈ ગયું ને પાછું કાંઈ કામ વિના ખાવાનું ટાણું થઈ ગયું.
ચા બનાવી એવું કર્યું તો ટાણું થઈ ગયું.
હા, તો એવું છે, તો રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. આપણે થોડા પાથરા નાખી દેવી, તો કન્ટિન્યુ. હા, તો મિત્રો હું અત્યારે લગી સૂતો તો બહાર આવ્યો ને તો અહીંયા જોરદાર શીરો બને છે અને વાગ્યા આ બાજુ જોઈ લો, વાગ્યા 4 વાગે જો આ બધા હવે શીરો બનાવી નાખ્યો છે જોરદારનો. મારા પપ્પા પણ બેસી ગયા છે, મારા બા અહીંયા શીરો હલાવે છે અને આ પણ ખાવા તૈયાર બેસી ગઈ છે. અને હું પણ હવે શીરો ખાવા બેસી જાઉં, બંગાહું નહીં, શીરો ખાવા બેસી જાઉં. ઓકે, હેલો ભાઈ, વાગ્યા 4 ને 4 વાગે હવે કીધું કાંઈક કામ તો કરીએ ભાઈ, આખો દિવસ કાંઈ કામ નથી કર્યું. સવારમાં તો આવી ગયા હતા મહેમાન, તમે પણ જોયું, એના પછી પણ મહેમાન આવી ગયા હતા, પણ કાંઈ શૂટ નહોતું કર્યું. બપોર સુધી તો મહેમાન જ આવ્યા હતા, કીધું હવે શૂટ તો કરીએ, નકર શૂટ ક્યારે કરશું. તો અત્યારે બપોર પછીનો સમય થઈ ગયો છે, કીધું હવે જાવી થોડું જાજુ કામ કરીએ. ટ્રેક્ટર લઈને જવાના છીએ ક્યાં, તો કે ઉથરાટી કરવા, એટલે કે ઉકાળે જવાના છીએ. થોડું જાજુ હાંકશું એટલે જે કહેવાય ને કે આપણે ખેતીમાં ફૂગ ન આવે એવી રીતનું કંઈક થતું હશે. અને સારી એવી કામકાજ કરીએ, ત્યાં જઈને હું થોડું જાજુ બતાવું શું કરવાનું છે. અને મારા મમ્મી તો અગાઉ જ. હાલો ભાઈ, અત્યારે છે ને હાથમાં જેવો ફોન લીધો એટલે પડી ગયો હતો, તમે જોયું, પણ ક્યાં જવાનું ખબર છે?
ઉકાળે જવાનું છે.
તો હાલ
આ થોડી ખંજરી છે ને તે વાળતી આવું.
મહેમાન આવી જતા ને એટલે માવાન કાગળિયા કા.
હા.
તો હાલો હું તો હાલતા થઈ જાઉં. યાર અચાનક ફોન હાથમાં જ પડી ગયો, તો પગ રાખી દીધો ને કે આજ તો ડિસ્પ્લે બિસ્પ્લે બધું જાત, કેમ કે ઘોડેમાં હતો ફોન આધારે. તો મારા પપ્પાએ અને મારા મમ્મી આ બાજુ ટ્રેક્ટરની લારી, એટલે લારી તો શું દાંતી જોડી પણ લીધી છે આ બાજુ જો. વાહ ભાઈ વાહ, લાવો હેલ્પ કરું, હેલ્પ. હાલો તો જો દાંતી જોડાઈ દીધી છે ને મારા મમ્મી ને મારા પપ્પા બે તો ટ્રેક્ટર લઈને ઉકળે જતા રહ્યા. હું જો અહીંયા આપણું આ ઘોડી લઈને જો આમ જ હમણાં ફોન પીડ્યો હતો ભાઈ જોરદારનો, અને પાડે આ બાજુ બેઠી છે. હા તો કોદાળે લેતો જાવ અને જાઓ, હાલો ત્યાં આગળ મળું તમને. હા તો ભાઈ ઉથરેટી રાગે કરવા આવ્યા છીએ. જો અહીંયા મારા પપ્પા પણ મથવા પણ લાગ્યા છે, થોડી થોડી પોળે કરવાની છે, પાણા વીણતું જવાનું છે. વાહ, હા તો મિત્રો, થઈ ગયા છે 5 ને 5 વાગે, 1 કલાકમાં અમે આવી ગયા પાછા. ઉથરેટી રિપેરિંગ કરીને આવી ગયા પાછા. હવે થોડું જાજુ કામ છે, પણ અત્યારે જેસીબી વિના નથી થાય એમ. એટલે કે એની માથે નાખવાના છીએ. શું નાખવાના છીએ?
તાસ.
હા, એટલે કે મોરમ નાખવાના છીએ એની માથે તાસ એટલે. અને પીર બાપા ગીત વાગ્યું, મારા પપ્પાનો ફોન આવ્યો. કન્ટિન્યુ રહીજો વ્લોગમાં. મારા બા બાજુ જો ખાણ પલાળે છે, તો વ્યવસ્થિત બધું કામ થઈ ગયું છે. મળી આગળ હાલો. હા તો મિત્રો, અત્યારે પાછો થઈ ગયો છે અડધી કલાકનો સમય ને અત્યારે જો મારા બા શું બનાવો છો બા?
માળો બનાવવું છે.
જો ગરબાનો માળો બનાવવાનો છે, કેમ છે સકલા માટે મસ્ત મજાનું ઈંડા કરવા કા બસ આમ કે ઈંડા કરે.
બસા. ચકલી ઘર બનાવવું પડે.
હા, જો ચક્કી ઘર બનાવવાનું, ચકલીનું ઘર બનાવવાનું.
ચકલી ઘર, ચકલી ઘર નહીં, ચકલી ઘર.
અને હા, ચકલી ઘર. જો મારે બાકી એમ કરો બધાય. કા તને આવડે?
મને બધું આવડે, પણ તમે કરવાનું હોય ને.
એમ. હા તો અહીં બનાવી છે સકલીનો માળો, તો બતાવી હમણાં, કન્ટિન્યુ રહીજો વિડીયોમાં. હા તો મિત્રો, જો માળો તો મસ્ત મજાનો બાંધી દીધો છે. એટલે ગરબો, આ ગરબો બાંધવાનું કારણ એવું છે કે આવા અસલ વીંધા વીંધા હોય ને, એટલે અંદર સકલાને બસાને મસ્ત મજાનું બહાર મળે. સકલી ઘર મસ્ત મજાનું જો દેશી રીતે મેં બનાવ્યું, હાથે હાથે આઈડિયા આવ્યો છે ઓટોમેટિક રીતે, પણ એ પીડ્યો હતો, મેં કીધું આવું કંઈક થાય તો વ્યવસ્થા કરીને બાંધી દીધો. તો મસ્ત બાંધી નાખ્યો, બાંધી નાખ્યો ને. હારા મળી કોમેન્ટ કરો કે મસ્ત થઈ ગયું એમ. જલ્દી કોમેન્ટ કરો, જલ્દી. હા તો મિત્રો, થઈ ગયો સાંજનો સમય ને સુરજ દાદા પણ હવે થઈ ગયા ગુમ. દી આથમી ગયો છે, તો કીધું હવે આપણે પણ આથમી જઈએ. એટલે આથમી જઈએ એટલે આમ આથમમાં નથી ભાઈ, આપણે આથમી એટલે આપણે બ્લોગ બંધ કરવાનો. અમારે બંધ ગાતા હોય કે આથમમાં બોલ્યો તો બાકી એમ હું મારા બાબી બેઠા હતા અને કીધું બ્લોગ એન્ડ કરી દઈએ. તો વિડીયો સારો લાગ્યો? આ લાગ્યો જ હોય, કેમ કે સવારના બનાવી છે, સારો ન લાગે? મહેનત કેટલી કરી હોય. સબસ્ક્રાઈબ કરતા જજો, સબસ્ક્રાઈબનું બટન દબો ને એટલે અમને બહુ મજા આવે. તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હારા મળી લો ભાઈ, કોમેન્ટ કરો અને બાકી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, બાય બાય. કોનો ડાયલોગ હતો આ કહેજો પાછા બધા. Bye bye.